નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે વિનુભાઈ મોહનભાઈની વાડીએ આપણે એક સિસ્ગોલ્ડનો અભિપ્રાય લેવા આવ્યા છીએ. તો આપણે વિનુભાઈના મોઢેથી જ સાંભળશું કે કપાસની અંદર આપણે સિસ્ગોલ્ડના કેવા રિઝલ્ટ છે એ આપણી જોડે ચર્ચા કરશે. વિનુભાઈ, આપણે તમે sisgold આપણે કપાસના વાપરેલ છે, તો એમાં તમને કેવા ફેરફાર નોંધાય છે એના રિઝલ્ટ જરાક તમે ખેડૂત મિત્રોને જણાવો.
વાપરેવા. આપણે એક જ દિવસે બે પડામાં કપાસનું વાવેતર કરેલું છે, બરોબર? એટલે એમાં એક પડામાં આપણે sisgold વાપર્યું નથી અને એક પડામાં આપણે સિસ્ગોલ્ડનો ઉપયોગ કરે વાપરેલું છે આપણે.
બરોબર છે, બરોબર છે, એકમાં વાપરેલ છે.
એટલે આપણે જેમાં નથી વાપર્યું એમાં આપણને સાપખાની સંખ્યામાં ઓછા સાપખા દેખાય ટૂંકમાં, અને જેમાં વાપરેલું છે એમાં આપણે 15થી 20% જેવા સાપખાની સંખ્યામાં વધારો દેખાય છે,
હા હા, બરોબર છે. ચાપકાની સંખ્યામાં આપણને વધારો જોવા જડે છે.
વધારો દેખાય જોવા જડે. એટલે આપણને એમ છે કે આપણે ગેડાની સંખ્યા વધશે એટલે આપણું ઉત્પાદન વધવાનું છે, વધે
બરોબર છે. ગેડાની સંખ્યા આપણે છોડમાં વધી શકે છે. તેમના ઉત્પાદનમાં આપણે 15થી 20%નો આપણે વધારો નોંધી શકીએ છીએ.
15થી 20%નો વધારો જો ન થાય.
તો એમના આપણે આ કપાસની અંદર આપણે sisgold નાખેલ છે, બરોબર છે.
હા, નાખેલું છે એમાં આપણે
તો આપણે એમાં આ ચાપકાની સંખ્યા જોઈ શકીએ છીએ કે આની અંદર આપણે sisgold આમાં આપણે આ ખાતરનો ઉપયોગ કરેલ છે.
સાપખાની સંખ્યા. હા,
તો આ જે કપાસ છે અને આપણે જે તમે નથી નાખ્યું એ બેની અંદર તમને અંતર ફેર દેખાય? અમને નરી આંખે જોઈ શકીએ કે ચાપકા વધારે છે,
દેખાય, કાયદેસર દેખાય. નરી આંખે આપણે 15થી 20, હા, 15થી 20% જેવો ફેર દેખાય એમાં.
બરોબર છે. અને આપણા એક ડીલર આદર્શ એગ્રો રિયાજભાઈ પણ આપણી સાથે ઉપસ્થિત છે, તો આપણે એમને પણ જાણશું કે એને sisgold વેચે છે તો કેવા રિઝલ્ટ છે. રિયાજભાઈ, આપણે સિસ્ગોલ્ડના કેવી માંગ રહેશે ને કેવા કેના રિઝલ્ટ જોવા જડે છે બજારમાં?
sisgold મેં આ સાલ વાપરવાનું ખેડૂતને ચાલુ કરાવ્યું છે, તો રિઝલ્ટ પણ સારા છે. મેં આજે ફિલ્ડ વિઝિટ વિનુભાઈ મોહનભાઈની વાડીએ જોતા જોયું તો જે કપાસમાં વાપરેલું છે sisgold એ કપાસ અને જે નથી વાપરેલું એમાં બહુ મોટો ફેર પડે છે. જેમાં વાપરેલું છે એમાં રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે, વધારે જોવા મળે છે.
રોગ પ્રતિકારક શક્તિ પણ બહુ જ સારી આપે છે, બરોબર છે.
હા,
અને
જેમાં વાપરેલું છે ને એમાં રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે. થ્રિપ્સનો, ચૂસિયાનો એટક પણ ઓછો છે અને જેમાં નથી વાપરેલું એમાં થ્રિપ્સનો અને ચૂસિયાનો એટક વધુ જોવા મળે.
બરોબર બરોબર છે. તો રિયાજભાઈનું કહેવું એવું છે કે આપણે fertilizer તરીકે એક સિસ્ગોલ્ડનો આપણે ઉપયોગ કપાસમાં કરવાથી એમના રોગ પ્રતિકારક શક્તિ સારી છે, ચૂસિયા પ્રકારની જીવાતમાં અને એમાં પણ રાહત રહે છે. તો તમે આમ ખુશ ખરા આ સિસ્ગોલ્ડના રિઝલ્ટથી?
ના, સિસગોલ્ડના રિઝલ્ટથી ખુશ.
હા, ખુશ છે. તો તમે ખેડૂત મિત્રોને શું કહેવા માગો છો sisgold માટે?
આપણે sisgold આપણે પાયાના ખાતરમાં તો વાપરવું જોઈએ એમ.
તમારું નામ એક જણાવી દેજો આખું,
મારું નામ જોડિયા વિનુભાઈ મોહનભાઈ, ગામ જાલસીકા, તાલુકો વાંકાનેર, મોરબી.
ગામ, તાલુકો, જિલ્લો. ધન્યવાદ.